Surat શહેરમાં માદક પદાર્થોના વેચાણ અને સપ્લાય પર અંકુશ મેળવવા માટે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે, જેના ભાગરૂપે સચિન પોલીસે વધુ એક પેડલરને એનડીપીએસ કાયદા હેઠળ ઝડપી પાડી ડ્રગ્સના છૂટક વેચાણ પર તવાઈ બોલાવી છે. પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરીને એક ઇસમને અઠ્યાસી ગ્રામ ગાંજા સાથે ઝડપી પાડ્યો છે, જેની બજારમાં કિંમત આશરે રૂપિયા ચાર હજાર ચારસો જેટલી આંકવામાં આવી છે. બાતમીના આધારે સચિન પોલીસે જૂના સ્લમ બોર્ડ વિસ્તારમાં કાર્યવાહી કરી હતી. ચોક્કસ હકીકત મળતા પોલીસની ટીમે સચિન જૂના સ્લમ બોર્ડ ખાતે આવેલ મેલડી માતાના મંદિર પાસે ફૂટપાથ ઉપર જાહેરમાં છૂટક ગાંજાનું વેચાણ કરી રહેલા આરોપીને રંગે હાથે પકડી પાડ્યો હતો. વિજય અશોકભાઈ બેશાની નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જે મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાનો વતની છે અને હાલમાં પારડી સચિન વિસ્તારમાં રહે છે. પોલીસે તેની પાસેથી કુલ અઠ્યાસી ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. સચિન પોલીસે હવે આશિષ કાલીચરણને ઝડપી પાડવા અને આ ડ્રગ્સ સપ્લાય ચેનના મૂળ સુધી પહોંચવા માટે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે પકડાયેલા આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સચિન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી કે સચિન વિસ્તારમાં એક જૂનું સ્લમ બોર્ડ વિસ્તાર જે છે ત્યાં મેલડી માતાનું મંદિર છે, એની બાજુમાં ફૂટપાથ છે. ત્યાં ફૂટપાથ ઉપર એક ઈસમ ગેરકાયદેસર રીતે ચોરી છુપીથી ગાંજાનું વેચાણ કરે છે. આ સ્પેસિફિક બાતમી આધારે જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય, સચિન પોલીસ સ્ટેશનના police inspector Shri P N Vaghela અને એમનો સ્ટાફ અને સરકારી પંચો સાથે બાતમીમાં જે મળેલું હતું જગ્યા, ત્યાં જગ્યાએ પહોંચી અને ત્યાં બાતમીમાં જે જે વર્ણનવાળો ઈસમ મળેલો હતો તે ઈસમ ફૂટપાથ ઉપર મળી આવતા તેની અંગઝડતી કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી એક પ્લાસ્ટિકની કોથળી મળી આવેલી હતી અને એ પ્લાસ્ટિકની કોથળીમાં એક બીજી એક પ્લાસ્ટિકની બેગ મળી આવેલી હતી અને એમાં ગાંજા જેવો એક વનસ્પતિજન્ય પદાર્થ મળી આવેલો હતો, જે આછા ભૂખરા રંગનો હતો અને પાંદડા, ડાળખા અને બીજગ્રસ્ત હતો. અને એની પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલના અધિકારીને બોલાવવામાં આવ્યા. એફએસએલના અધિકારી એફએસએલના અધિકારીશ્રીએ પ્રાથમિક નિરીક્ષણ કરતા એમણે આ જે વનસ્પતિજન્ય પદાર્થ ગાંજો હોવાનું એમને અભિપ્રાય આપ્યો. જે અનુસંધાને આ જે ઈસમ કે જેનું પૂરું નામ વિજય અશોક બૈસાની, એનું રહેવાસી જે છે અંબિકાનગર, પારડી કણદે, સચિન, સુરતનો રહેવાસી છે અને મૂળ એ જે છે એ તાઉખેડા સ્કૂલની બાજુમાં ગામ તાઉખેડા, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રનો વતની છે. આ ઈસમના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.